મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અમિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને તેરના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન મિત્રો એકદમ આખું કંપની કટ જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એકદમ કંપની કન્ડિશનમાં આખું tractor, company colour, company company fitting engine જોવા મળશે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટરમાં બેટરી નવી નાખેલી છે, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો આખું પાવરફુલ કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, સેલ્ફ સ્ટાર્ટ તમને એન્જિન જોવા મળશે. ટાયરની વાત કરી દઉં તો તમને ટાયર પણ મિત્રો કંપનીના આખા ટાયર તમને ટ્રેક્ટરમાં જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી. ટોટલ જવાબદારી, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર અમિતભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક અમિતભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો ત્રણ લાખ અને એકવીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અમિતભાઈ નામ અને ત્રાણું બે એક્યાસીવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.